નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ. હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર ચૌદસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે, જેની અંદર તમામ વિષય હાઈકોર્ટ ડ્રાઈવરના આટલા વિષયો આવશે મિત્રો. વાહનનું પાયાનું જ્ઞાન છે, મોટર વાહન કાયદાનું સામાન્ય જ્ઞાન, ટ્રાફિક નિયમો, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ. ઓકે, આ તમામનું મોસ્ટ આઈએમપી આઈએમપી મટીરિયલ છે. ખૂબ જ જેને કહેવાય અનુભવી શિક્ષકો દ્વારા બનાવવામાં આવેલું છે અને આમાંથી જ બધા પ્રશ્નો બેઠા પૂછ્યા છે. તો પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે માહિતી પણ તમે જાણી શકો છો. ઓકે, તો આ નંબર ઉપર કોલ કરીને વધારે જાણી માહિતી પણ જાણી લેજો અને આ તમામ વસ્તુઓ આવશે. જો ખરીદવા માંગતા હો તો આ નંબર ઉપર સોનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. ચાલો, શિલાવંત અને સલાતી શૈલીને ભીંતચિત્રોની શૈલી ઓળખનાર ઓળખનાર વ્યક્તિનું નામ શું હતું? તો મિત્રો એ હતા રવિશંકર રાવળ. ચાલો નેક્સ્ટ, પીઠોરા ચિત્ર કયા કયા જિલ્લામાં જોવા મળે છે? ઓકે, પીઠોરા ચિત્રકલા, તો પીઠોરા ચિત્રકલા મિત્રો એ છે મિત્રો છોટાઉદેપુરની. ઓકે, બે ચિત્રકલા ખાસ આપણા માટે અગત્યની છે. એક છે પીઠોરા ચિત્રકલા જે છોટાઉદેપુર સાથે સંકળાયેલી છે અને બીજી છે એક વારલી ચિત્રકલા. ઓકે, જે ડાંગમાં આપણને જોવા મળે વારલી ચિત્રકલા. તો આપણને હાઈકોર્ટ ડ્રાઈવરની દ્રષ્ટિએ આ બે ચિત્રકલા અગત્યની છે. નેક્સ્ટ, ગેરુ અને સફેદ રંગનો ઉપયોગ કઈ ચિત્રકલામાં થાય છે? ઓકે, તો એ થાય છે મિત્રો વારલી ચિત્રકલામાં. ઓકે, અને વારલી ચિત્રકલા ક્યાંની પ્રખ્યાત છે, કયા જિલ્લાની? તો મિત્રો જવાબ આવશે ડાંગ જિલ્લો. નેક્સ્ટ, નરસિંહ મહેતા, કૃષિ કન્યા, ચંદાપુરી, મુંજાલ વગેરે કોના જાણીતા ચિત્રો છે? તો એ આવશે મિત્રો રવિશંકર રાવળના. ધરતીના ચિત્રકાર તરીકે કોણ ઓળખાય છે? ધરતીના ચિત્રકાર, ધરતીના ચિત્રકાર એટલે મિત્રો ખોડીદાસ પરમાર. નેક્સ્ટ, જનતા વોચ કોનું પ્રખ્યાત ચિત્ર છે? તો એ છે મિત્રો ભૂપેન ખખ્ખરનું. ઓકે, જનતા વોચ ભૂપેન ખખ્ખર. નેક્સ્ટ, લોકવાયકા મુજબ ભીમ અને હિડિંબાના લગ્ન થયા હોય તે ગુફા સ્થળનું નામ જણાવો. તો આ ગુફા સ્થળનું મિત્રો નામ છે સાણાવાકિયાની ગુફાઓ. સાણાવાકિયાની ગુફાઓ. ઓકે, ચાલો, કડિયા ડુંગરની ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? કડિયા ડુંગરની ગુફાઓ એ મિત્રો આવેલી છે ભરૂચ જિલ્લામાં. નેક્સ્ટ, ખંભાલીદાની બૌદ્ધ ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? ખંભાલીદાની બૌદ્ધ ગુફાઓ આ આવેલી છે મિત્રો રાજકોટ જિલ્લામાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર દસની વાત કરીએ કે આર્ટ ડેકો પેલેસ ક્યાં આવેલો છે? તો આ પેલેસ મિત્રો મોરબી જિલ્લામાં આવેલો છે. પીટીત સાર્વજનિક પુસ્તકાલય, ઓકે, ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાયું છે કે ભાઈ પીટીત સાર્વજનિક પુસ્તકાલય ક્યાં આવેલું છે? તો મિત્રો આ આવેલું છે બીલીમોરા ખાતે. ઓકે, નવસારી જિલ્લો.
નેક્સ્ટ, ભાવનગર ખાતે આવેલ મ્યુઝિયમનું નામ જણાવો. ઓકે, ભાવનગર, એમાં મિત્રો બાર્ટન મ્યુઝિયમ આવેલું છે. ઓકે, બાર્ટન લાઇબ્રેરી પણ આવેલી છે. બાર્ટન મ્યુઝિયમ અને બાર્ટન લાઇબ્રેરી આ બંને ભાવનગર ખાતે આવેલા છે. ચાલો નેક્સ્ટ, અંબાલાલ સારાભાઈની યાદ કરાવતું મ્યુઝિયમનું નામ જણાવો. તો મ્યુઝિયમનું નામ છે કેલિકો મ્યુઝિયમ. નેક્સ્ટ, મહાભારત અને રામાયણ પર આધારિત રાજા રવિ વર્માના ચિત્રો કયા મહેલમાં જોવા મળે છે? તો આ ચિત્રો આપણને મિત્રો જોવા મળે છે લક્ષ્મી વિલાસ પેલેસમાં. ઓકે, લક્ષ્મી વિલાસ પેલેસ ક્યાં આવેલો છે ભૈયા? તો ભૈયા વડોદરામાં આવેલો છે. નેક્સ્ટ, કઈ જોડ અયોગ્ય છે? ખોટી જોડ આપણે શોધવાની છે ક્વેશ્ચન નંબર પંદરમાં. નજરબાગ પેલેસ વડોદરામાં આવેલો છે, સાચું છે. The ઓરયાર્ડ પેલેસ ગોંડલમાં આવેલો છે, આ પણ સાચું છે. બાલવિલાસ પેલેસ વઢવાણ સાચું છે. હુજુર પેલેસ અમદાવાદ ખોટું. નેક્સ્ટ, ઓખા મંડળના વાઘેરો દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? ચાલો, તો ઓખા મંડળના વાઘેરો દ્વારા મિત્રો નૃત્ય કરવામાં આવે છે, જેનું નામ છે તલવાર નૃત્ય. ચાલો ક્વેશ્ચન નંબર સત્તરની વાત કરીએ કે ભાઈ કયા લોકનૃત્યનું મૂળ ગુજરાતના ચોરવાડમાં છે? તો મિત્રો એ નૃત્ય છે ટિપ્પણી નૃત્ય, ટિપ્પણી નૃત્ય. ચાલો, લોકનૃત્ય અને નૃત્ય કરનારાઓની કઈ જોડ સાચી નથી, એટલે કે ખોટી જોડ આપણે શોધવાની છે. સરસ મજાનો ક્વેશ્ચન છે. વાત કરીએ આલેની આલેની નૃત્યની, તો એ તડવી સ્ત્રીઓનું નૃત્ય છે, આ સાચું છે. હુડીલા નૃત્ય, તો એ સાબરકાંઠા વિસ્તારનું શૌર્ય નૃત્ય છે, ના ભાઈ આ ખોટું છે. સાબરકાંઠા ના આવે, અહીં કયો જિલ્લો આવશે ભાઈ? બનાસકાંઠા જિલ્લો આવે, એટલે કે આ ખોટું છે. ઓકે, મેરાયો નૃત્ય ઠાકોર કોમના લોકોનું નૃત્ય છે, આ સાચું છે. અને બોહાડા નૃત્ય કોંકણા લોકોનું નૃત્ય, આ સાચું છે. નેક્સ્ટ, ગોફ ગૂંથણ કયા સમાજનું લોક નૃત્ય છે? ચાલો, તો જવાબ બનશે સૌરાષ્ટ્રના કોરી કણબીઓનું. નેક્સ્ટ, મંજીરા નૃત્ય કોની સાથે સંકળાયેલું છે? મંજીરા નૃત્ય તો આ સંકળાયેલું છે નરકાંઠાના પઢારો સાથે. નેક્સ્ટ, ચાલો સરસ મજાનું આપણને જોડકું આપી દીધું છે આપણને નૃત્ય સંદર્ભે. તો મિત્રો વાત કરીએ જાગ નૃત્ય. ઓકે, કંઈ ના ખબર હોય તો એક નૃત્ય તો આપ તમામને ખબર જ હશે, એ છે પઢાર નૃત્ય. ઓકે, પઢાર નૃત્ય કોનું છે મિત્રો? પઢાર નૃત્ય એટલે એને આલેસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એમાં ત્રણની અંદર એ આવે, તો ત્રણની અંદર એ આપેલું શેમાં છે? ઓપ્શન એમાં પણ આપેલું છે અને ઓપ્શન બીમાં પણ આપેલું છે, તો એ બીમાંથી જવાબ બનશે. ઓકે, એવી રીતે મિત્રો આપણે વાત કરીએ કે શ્રમહાળી નૃત્યમાં આવશે ત્રિપણી નૃત્ય, એટલે ચોથામાં બી, એ પણ ઓપ્શન એ બી બંનેમાં આપેલું છે. તુરી નૃત્ય, તુરી નૃત્ય મિત્રો જવાબ આવે માંડવી નૃત્ય, અને જાગ નૃત્ય એટલે મરીચી નૃત્ય, ઓપ્શન એ. ચાલો, ડભોઈનો કિલ્લો કયા શિલ્પી દ્વારા બનાવાયો છે?
સોમાલાલ શાહ દ્વારા. રાણકી વાવને યુનેસ્કો દ્વારા કયા વર્ષે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું? ચાલો, તો એમાં મિત્રો જવાબ આવશે બે હજાર ચૌદમાં. ઓકે, ક્યારે? બે હજાર ને ચૌદમાં રાણકી વાવને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવી હતી. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ગુજરાતની ચાર સાઇટનો સમાવેશ થાય છે. પહેલું છે મિત્રો ચાંપાનેર, સૌપ્રથમ ચાંપાનેર, જેને બે હજાર ચારમાં આ યાદીમાં સામેલ કરવામાં આવ્યું. ઓકે, ત્યારબાદ રાણકી વાવ, જેને બે હજાર ને ચૌદમાં યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યું. ત્યારબાદ બે હજાર સત્તરમાં અમદાવાદ સિટીને, બે હજાર સત્તરમાં અમદાવાદ સિટીને અને ત્યારબાદ છેલ્લે બે હજાર એકવીસમાં ધોળાવીરાને. ટોટલ ચાર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ગુજરાતમાં આવેલી છે. નેક્સ્ટ, જસમા ઓડણ તથા વીર મેઘવાળની કથા કયા તળાવ સાથે સંકળાયેલી છે? ચાલો, ત્યારબાદ જસમા ઓડણ તથા વીર મેઘવાળની કથા કયા તળાવ સાથે સંકળાયેલી છે? તેમાં જવાબ આવશે સહસ્ત્રલિંગ તળાવ સાથે. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો કે ભાઈ આ પાટણમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. નેક્સ્ટ, દાદાહરીની વાવનું નિર્માણ કયા શાસકના સમયકાળમાં થયું હતું? ચાલો, તેમાં જવાબ આવશે મિત્રો અહમદ શાહ પ્રથમના સમયમાં. ઓકે, દાદાહરીની વાવ ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. નેક્સ્ટ, સુદર્શન તળાવનું સમારકામ કરાવી ભગવાન વિષ્ણુનું મંદિર બંધાવનાર, તો એ કોણ હતું? તો એ હતું જ મિત્રો ચક્રપાલિત. નેક્સ્ટ, આરબીઆઈ દ્વારા કેટલા રૂપિયાની નોટ પર રાણકી વાવનો ફોટો છાપવામાં આવેલો છે? તો આપણાની જે સો રૂપિયાની નોટ છે એની અંદર રાણકી વાવનો ફોટો છાપવામાં આવ્યો છે. ચાલો, ખેડા જિલ્લાના કપડવંજમાં આવેલી સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ વાવ કઈ? ચાલો, તો એ વાવ છે મિત્રો કુંડા વાવ, કુંડા વાવ. નેક્સ્ટ, ચાલો વાવો સંદર્ભ સંબંધિત જોડકા પૂછ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કાઝી વાવ હિંમતનગરમાં આવેલી છે, રાજબાઈની વાવ વિરમગામમાં આવેલી છે, ધોળી વાવ દસક્રોઈમાં આવેલી છે, સાસુ વહુની વાવ વટવામાં આવેલી છે. ઓપ્શન એ યોગ્ય જવાબ રહેશે. ચાલો, ત્રિકમ બારોટની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો જવાબ આવશે મિત્રો પાટણ જિલ્લામાં. સપ્તેશ્વર કુંડ ક્યાં આવેલો છે? સપ્તેશ્વર કુંડ ઈડર, ઓકે, સાબરકાંઠા જિલ્લો. ચાલો, જે કિલ્લાનું નિર્માણ રણભૂમિ કે ઉજ્જડ ભૂમિ કે જ્યાં આસપાસ પાણીની વ્યવસ્થા ના હોય તેવા કિલ્લાને કેવો કિલ્લો કહેવાય? તો એવા કિલ્લાને મિત્રો કહેવામાં આવે છે ધનનું દુર્ગ. નેક્સ્ટ, અડાલજની વાવ અને રાણકી વાવ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાલો, ત્રણ પ્રકારના આપણને વિધાનો આપી દીધા છે ક્વેશ્ચન નંબર છત્રીસમાં, એમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. પહેલું વિધાન છે કે ભાઈ અડાલજની વાવ હિન્દુ ઇસ્લામિક સ્થાપત્ય શૈલીમાં બનાવાયેલી છે, જ્યારે રાણકી વાવ જે મારુ ગુર્જર શૈલીમાં બનાવવામાં આવી. આ બિલકુલ સાચું છે. બંને વાવ સાત માળની છે ને આ ખોટું છે ભાઈ.
ઓકે, રાણકી વાવ સાતમા માળની છે, અડાલજની વાવ પાંચ માળની છે, બંને સાત નવ આવે. અડાલજની વાવ પોરબંદરમાં, જ્યારે રાણકી વાવ ગાંધીનગરમાં આવેલી છે. ના ભાઈ, અડાલજની વાવ ગાંધીનગરમાં આવેલી છે અને રાણકી વાવ પાટણમાં આવેલી છે. આ પણ ખોટું છે. ફક્ત એક સાચું, ઓપ્શન એ રાઈટ આન્સર. ગિરનારની તળેટીમાં આવેલો નીચેના પૈકી કયો કુંડ ભગવાન દત્તાત્રેય સાથે સંકળાયેલ છે? તો મિત્રો, જવાબ આવશે એમાં કમંડલ કુંડ. નેક્સ્ટ, મણિયારો રાસ કયા લોક સમુદાયનો પ્રસિદ્ધ છે? જવાબ આવે મેર. રૂપદા દક્ષિણ ગુજરાત કલા વૃંદની સ્થાપના કોણે કરી હતી? જસુભાઈ નાયક. સઘન મહિલા ગ્રામ વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? ચિત્રાસણી. તળાજાની ગુફાઓ કયા સમયની છે? તળાજાની ગુફાઓ કયા સમયની છે? ગુપ્ત. ચાલો, લેંગ લાઇબ્રેરી અને ઢીંગલી મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો ખાસ અગત્યની છે લેંગ લાઇબ્રેરી અને ઢીંગલી મ્યુઝિયમ, રાજકોટ. નેક્સ્ટ, કુમારપાળ દ્વારા જીર્ણોદ્ધાર કરવામાં આવેલ રૂઠી રાણીનો મહેલ ક્યાં આવેલો છે? રૂઠી રાણીનો મહેલ, રૂઠી રાણીનો મહેલ ક્યાં આવે? ઈડરમાં આવે. ક્યાં આવે? ઈડર. નેક્સ્ટ, ઝીંઝુવાડાના કિલ્લાના ચાર દરવાજા માટે અયોગ્ય કયું છે? તો વાત કરીએ એની અંદર તો એમાં મિત્રો જે છે ક્ષત્રિય દરવાજો, આ દરવાજો ન આવે. ઓકે, બાકીના તમામ દરવાજા આવશે. ઝીંઝુવાડાનો કિલ્લો સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવ્યો. સૌરાષ્ટ્રનું કયું એક આગવું નૃત્ય કે જેમાં ગોપ સંસ્કૃતિના દર્શન થાય છે? તો એ છે રાસ. સનેડા નૃત્યનું ઉદ્ભવ સ્થાન, ઓકે, સણે સનેડોનું ઉદ્ભવ સ્થાન છે પાટણ જિલ્લો. જેઠાબાઈની વાવ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? ઈસનપુર. નીચેનામાંથી કોનો સમાવેશ લોકનૃત્યકારોમાં થતો નથી? તો જવાબ આવશે સ્મિતા તિવારી. વસંત ઋતુના આગમન સમયે આગ વસંત ઋતુના આગમનને વધાવવા માટે કયું નૃત્ય કરવામાં આવે? તો મિત્રો, એ નૃત્ય છે આલેણી આલેણી નૃત્ય. અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે, સુરતમાં આવેલ ગ્રંથાલયો માટે કયો વિકલ્પ અયોગ્ય છે? ચાલો, સુરતમાં એન્ડ્રુ એન્ડ્રુઝ લાઇબ્રેરી આવેલી છે, જૈનાનંદ પુસ્તકાલય પણ આવેલું છે, લેડી કીકાબાઈ પ્રેમચંદ લાઇબ્રેરી પણ આવેલું છે. ચાલો, જયસિંહ રાવ ગ્રંથાલય આવેલું નથી. ઓકે, તો જવાબ બનશે ઓપ્શન સી. ચાલો, તો મિત્રો, આ હતા હાઈકોર્ટ ડ્રાઈવર માટે અગત્યના પ્રશ્નો. પીડીએફ મિત્રો અવશ્ય પરચેસ કરી લેજો. મોસ્ટ આઈએમપી પીડીએફ છે. હાઈકોર્ટ ડ્રાઈવર પરીક્ષા પાસ થવા માટે ખાસ અગત્યની રહેશે. માત્ર સો રૂપિયામાં પરચેસ કરી શકો છો. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ કરી શકો અથવા મેસેજ કરી તે વધારે જાણકારી પણ, કોઈ પણ ડાઉટ હોય તો પણ તમે પૂછી શકો છો. તો અવશ્ય પરચેસ કરી લેજો. ફરીથી મળી નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.